તો ગુજરાતના DANG જિલ્લામાં વરસતો અઢળક વરસાદ તો અઢળક પડે છે, પરંતુ છતાં અહીંના ગામોની અંદર ચોમાસા બાદ પાણીની અછતના કારણે આદિવાસી લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. તેમાં પણ આહવા તાલુકાના કેટલાક ગામમાં તંત્રના પાપે દૂષિત પાણી પીવા માટે ગ્રામજનો મજબૂર છે.
આ દ્રશ્યો ગુજરાતના ચેરાપુંજી ગણાતા ડાંગના આહવા તાલુકાના છે, જ્યાં કલમવિહીર ગામમાં પાણીની સમસ્યાના કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આહવા તાલુકામાં ઘર ઘર નળ કનેક્શન દ્વારા શુદ્ધ પીવાના પાણી માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા હોવા છતાં નળમાંથી પાણી ન મળતા ગ્રામજનો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે, જેના કારણે ગામમાં રોગચાળો ફેલાવાનો ભય છે. પાણીની સમસ્યા તો પહેલેથી જ હતી, પરંતુ તેમાં પણ છેલ્લા 3 મહિનાથી પશુઓના પીવા માટે પણ ઉપયોગમાં ન લેવામાં આવે તેવું દૂષિત પાણી આવતા ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે.
છેલ્લા 2 મહિનાથી પાણી એટલું ગંદુ આવતું છે કે ઢોર બી પીવા લાયક નથી, પણ અમને એ જ પાણી પીવું પડે છે. તો અમને નાના બાળકો અને અમે બે જ પાણી પીએ છે, એ લોકોમાં રોગચાળો ફાટી નીકળે એની જવાબદારી કોણ લેશે? તો સરકારશ્રીને આટલી જ વિનંતી છે કે ચોખ્ખું પાણી કરીને અમને આપે.
અમારા ગામમાં પીવાનું પાણી આવતું છે તે ખૂબ જ ખરાબ આવતું છે અને ગંદુ આવતું છે. તેમાં જોઈએ તો કાદવ જેવું આવતું છે અને અમને પીવાનું પણ મન નહીં થાય. એ જ અમે ઢોરોને પણ પીવડાવીએ, ઢોર પણ નહીં પીએ એટલું ગંદુ પાણી છે. અને માણસો જે બીમાર પડે છે ગામમાં અને બાળકો પણ બીમાર પડતા છે, તેની જવાબદારી કોણ લેશે?
આહવા તાલુકાના કલમવિહીર ગામ ખાતે જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત 2 કુવા બનાવવામાં આવ્યા હતા, જેમાંથી સ્થાનિક લોકો પોતાની તરસ છીપાવતા હતા. પરંતુ છેલ્લા 3 મહિનાથી કુવામાં પણ કાદવ કીચડવાળું પાણી આવતા અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી દૂષિત પાણી પીવા ગ્રામજનો મજબૂર બન્યા છે. બીજી તરફ વારંવાર રજૂઆત છતાં વહીવટી તંત્રના અધિકારીઓની કામ પ્રત્યેની આળસના કારણે ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. અધિકારીઓ તેમની એસી ચેમ્બરમાંથી નીકળીને સ્થળ પર જોવા સુદ્ધા ન ફરકતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે.
એટલું ગંદુ પાણી આવતું છે કે પીવા લાયક નથી. તો અમે બહુ બધી રજૂઆત કરી સાહેબ લોકોને, પણ કોઈ હજુ સુધી જોવા આવ્યું નથી. જેટલું ગંદુ પાણી પીવા લાયક કોઈ હો સગા સંબંધી આવે તે લોકોને પાણી કેવી રીતે અમે આપીએ? દેગડામાં જોઈએ તો એકદમ કાદવ જેવું પાણી દેખાય. અમારે હજુ સુધી કોઈએ સગવડ નથી કરી કે શુદ્ધ પાણી કોઈ મશીન આપે નહીં કે કુવામાં કઈ પ્રોટેક આપે નહીં કે કોઈ જ નહીં આપે. એટલું ગંદુ પાણી પીતા છે તો પણ ઘરના લોકો બધી જગ્યાએ ફરિયાદ કરતા છે, પણ હજુ સુધી કોઈ અમને ફરિયાદ સ્વીકારી નથી.
તો બીજી તરફ ગ્રામજનોને દૂષિત પાણી પહોંચાડવાની વાતો તો દૂર રહી, અધિકારી દૂષિત પાણીને લઈ ગામના લોકો પર આક્ષેપ કરીને જવાબદારીમાંથી છટકતા જોવા મળ્યા.
ત્યાં ગામવાળા જે આપણે ડેમ હતો એમાં માછલા પકડવા માટે કૂદી પડ્યા હતા અને એના લીધે પાણી ડોળું થઈ ગયેલું હતું. તે અમે તરત જ એક્શન લઈ પાણી જે શુદ્ધિકરણ માટે જે કરવાનું થતું તે કરીને હાલમાં સ્ટેબલ કરીને પછી સમમાંથી પાણી પુરવઠો સપ્લાય કરવામાં આવે છે હાલમાં.
ત્યારે અધિકારીઓના પાપે દૂષિત અને ગંદુ પાણી પીવાથી કલમવિહીર ગામમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય રહેલો છે, પરંતુ અધિકારીઓ જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય તેમ જવાબદારીથી હાથ ખંખેરી રહ્યા છે. કલમવિહીર ગામમાં વહીવટી તંત્ર દ્વારા શુદ્ધ પીવાનું પાણી પહોંચાડવામાં નહીં આવે તો દૂષિત પાણીથી ગામમાં રોગચાળાના કારણે લોકોને મરવાનો વારો આવી શકે છે. તેથી તંત્ર વહેલી તકે જાગે તે જરૂરી છે. પાંડુ ચૌધરી, GSTV.